હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો? અને હું પહોંચી ગયો વાડીએ અને તલી બધી વાટી નાખી, ઉભડા કરી નાખ્યા. અને જો આપણે આ વાટીઓ હોતન બાયણે કાઢી નાખી. જો આપણે જાહેર લેણી હતી એની. ચાલો તમને અહીંથી પહેલેથી બતાવું. તો જો મિત્રો, આ જાહેર છે, આ લોથા ટૂંકમાં જાહેરના આપણે જે જાહેર થઈ હોય એમાં જે લોથા થાય ને ઉપર જો પાકી જાય, એ લોથા છે મિત્રો. જો કેટલી ભારી, બે ચાર છ સાત ને આઠ, આઠ ભારી છે, બરોબર છે. અને જો તપવા નાખી દીધી છે, બે ત્રણ દી થયા તપે છે, હજી બે ત્રણ દી જવા દઈ એટલે ફૂલ તપી જાય, પછી સીધી એને થ્રેસરમાં કાઢી નાખવાની, બરોબર છે. અને જો તમને બતાવું, આપણે માંડવી હતી, માંડવી બધી એના પિલાણ કરી નાખ્યું, ઓલા સોરી મિત્રો પિલાણ નહીં, આપણે દાણા ફોલી નાખ્યા ટૂંકમાં અલરમાં કાઢી એવા છે એના. અને જો એક કોથળો રાખ્યો મિત્રો, આઠ કોથળા હતા, એમાં સાત કોથળા, છ સાત કોથળા કોથળા ફોયલા અહીંયા હતા ઢગલો, બીજી બધી જવા દીધી અને એક કોથળો રાખ્યો. આપણે જો આ જાહેર વેચાવશે મિત્રો, દેખાય તમને. જો જ્યાં સુધી ઠેઠ હમારી દીધી હતી, પણ આ પાછી આ લણવાની બાકી હતી એટલે રાખી દીધી, બરોબર છે. આ બે બે નહીં પણ દોઢ ભર જેટલી જાહેર છે અને એકદમ ઝીણી. જો ડાંગરા તમને નહીં દેખાય, જો કાંઈ વાંધો નહીં. તો હાલો હું તમને તલી બતાવું મિત્રો. જો આ દેખાય તમને, જો તલીના ઉભરાઈથી જો આખા ખેતરમાં. તો હવે આપણે ત્યાં જવાનું છે મિત્રો. તો આપણે જો ભાઈકા છે એ બાજુ, બરોબર છે. આ બે પપૈયા, જો આ પપૈયું સરસ છે ને આ પપૈયું સરસ છે. આ રીંગણી છે, પછી ફુદીનો અને શેરડીને આપણે જે છે જ. અત્યારે જો સરસ મજાનું થઈ ગયું, કેમ કે હમણાં પાણી વરસાદનું પીધું ને એટલે હમણાં મોટર ચાલુ કરી જ નથી. અને આ બાજુ માંડવી જો પીળી પડી ગઈ. અને અત્યારમાં જો પક્ષી કેવા બોલે, જો જામાં એનો મારખો છે. અને આ બાજુ તલી છે જો. અને શાકભાજી જો સરસ થઈ ગયું, જો નીંદાઈ ગયું એટલે હવે અહીંયા વચારે કાઢવાનું થાય, ખેતી કરવાનું થાય ને એટલે હવે કાઢી નાખીશું. અને પાછું બીજું હોય ને ત્યાં કાઢવું હોય, ત્યાં સુધી કાઢવું નથી. અને જો ખળી ટૂંકમાં બધું આખું ખેતર સાફ કરી નાખ્યું જો ત્રણ દીમાં, બે દી તલી વાટી અને એક દી ખડ લીધું. જો આમાં કે બાંધી ટૂંકમાં બાંધ્યા નથી પૂરા, પૂરા તલીના બાંધે ને વારે ને એમ કે બાંધતા નથી. જો આમાં જો ક્યાંય પણ તમને અંદર નથી ક્યાંય બાંધતા. એ જો ઓલી છેલ્લી બે હાર દેખાય ને, જો છેલ્લી બે હાર જો એમાં બાંધ્યા જો આ બાજુ. પછી આપણે જે એક લોખંડનો પાઇપ લઈને અહીંયા નથી, નકર તમને બતાવત. જો અહીંયા ક્યાંય નથી પડ્યો. લોખંડનો પાઇપ આમ સીધો રાખી દેવાનો વચારે, પછી નીચે બે હોલ હોય, કાણા હોય, પછી એમાં હરિયા રાખી દેવાના બે, આમ છોકરી મારી દેવાની આમ અને આમ, બરોબર છે. પછી ફરતી કોર તલી ગોઠવી દેવાની અને પછી ગોઠવાઈ જઈને પછી અહીંયા જો અહીંયા આપણે આ બાજુ હરિયાનું આમ નીકળવું હોય મોઢું, પછી અહીંથી બે એક પોરથી હરિયા ખેંચી લેવાના અને વરસાદથી પાઇપ ખેંચી લેવાનો, બરોબર છે. આ દેશી જુગાડ અમારો. પૂરાને એવું કંઈ બાંધતા નથી. ગયા વર્ષે બાંધતા હતા પણ ઓણ નથી બાંધતા. અને જાવી તલી છે, દેખાય તમને આખા ખેતરની જો બતાવી દીધી. અને ચાર કિલો તલી વાવી હતી. અને કેટલા કેરા છે, હોલ કેરા છે. અને આ બાજુ મગ છે, એ ત્રણ કિલો વાવ્યા હતા, એ ચાર કિલો લેવા હતા, કિલો પાછા દઈ દીધા. એ ત્રણ કિલો અને તલી ચાર કિલો. જાવી હે તલી. અને ઉભડા કેટલા છે તમને કહી દઉં, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું, નેવુંની ટૂંકમાં હોની અંદર છે, બરોબર છે. આ દહ દહ ને હાયર કરી જો, આ દહ દહની હાયર કરી મિત્રો, દહ આઠ દહ આઠ દહની, એટલે આઠ દહ બાર હાયરું છે મિત્રો. કોઈ આઠની હાયરું છે, કોઈ દહની હાયરું છે. અને હવે આપણે ફેરાફેર મગમાં આવ્યા હોય તો ચક્કર મારી લઈ. મગ જો હવે પાકી જાય, હવે થોડાક દિન હે, હવે અઠવાડિયું અઠવાડિયું માન કાઢશે ત્યાં તો પાકી જાય. તડકા પડશે ને એટલે પાકી જાય. જો આ મગ જો, ઓ હે મગમાં જો મિત્રો નકરા લુરખા છે જો, અક્ષયવાળાના હે મગ જો તમારી નજર સામે. સોમાએ થાય ને, સોમાએ થાય એવા જો કે નથી, એવા આપણે ન કહી શકીએ, કેમ કે સોમાએ તો ભાઈ અલગ રીતના જ થાય. અત્યારે એક કેરો ને ત્યારે એક ખાલી એની હાયર, એટલો ફાલ એમાં આવે. જો જો આર્યા જો અક્ષયવાળાના હે આપણે. જો આ ફરતી કોઈ તમને મગ બતાવી દીધા. જો આ પીળા પડી ગયા ને એ જો પાક ઉપર આવી ગયા છે, એ પાછું શીંગું પાકી ગઈ છે. અને આ મોઢા આગળ જો લીલા છે, એમાં હજી શીંગું નથી પાકી, ઓછી પાકી છે. અક્ષય વૈભવ જો અહીંયા કોથરી વતન પડી, જો તમને બતાવું, આ રહી જો, જોઈ લો જો મિત્રો, આ મગ વાવ્યા હે અક્ષય વૈભવ, દેખાય તમને જો. અહીંયા પાછી રાખ દઈ. ત્રણ કિલો વાવ્યા હતા મગ અને ચાર કિલો તલી. તલી હવે જો એના ઉભડા થઈ ગયા છે અને મગ હવે પંદર વીસ દીમાં બસ લેવાઈ જાય, તડકા પડશે ને એટલે. પછી ખેતી કરીને અને આમાં આપણે કપાસ, મગફળી, સોયાબીન જે અનુકૂળ આવે એ વાવી દેવું. હજી હું વાવવું એ કંઈ નક્કી નથી કર્યું. માંડવી તો વાવવાની છે, બરોબર છે. એ આ ખેતરમાં વાવવાનું થાય કે આ બાજુ બ્લોક છે આપણે એક, એમાં વાવવાનું થાય, નક્કી નથી કર્યું. અને શેઠા જો બધા સાફ કર્યા હતા, વરસાદ પડ્યો હમણાં તો જો શેઠા વતન પાછા કોરાઈ ગયા જો. હવે એ દવા મારવી જોઈએ આછી આછી.
તો મિત્રો, આજે મેં તમને તલી બધી બતાવી અને મગ એ જો પાક ઉપર આવી ગયા. હવે દ આઠ દસ દી માન જાય, ફૂલ દડકા પડશે એટલે પાકી જાય. અને તલી હોતન મેં બતાવી, તલીના ઉભડા હોની આસપાસ છે મિત્રો, બરોબર છે. અને આ મગ મેં તમને બતાવ્યા કેવા છે અક્ષયવાળાના. તો ફરી પાછા આપણે કાલના સવારના ફ્રેશ વ્લોગમાં મળીએ. તો જય જવાન, જય કિસાન.